બનાસકાંઠા જિલ્લામાં જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરી દોડતા વાહનો બંધ કરાવવા આઠ ગામના ગ્રામજનોએ બેઠક યોજી આંદોલનનું રણશીંગું ફૂંકાયું. નવીન ડામર રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ડીસા બનાસ નદીની પટમાંથી રેતી ભરી દોડતા વાહનોને લઈ છેલ્લા કેટલાય સમયથી ગ્રામ્ય વિસ્તારના રહીશોએ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને સરકારની તિજોરી અને અધિકારીઓ પોતાના ખિસ્સા ભરવા માટે સ્થાનિકોના જીવ જોખમમાં મૂકતા વહીવટીતંત્રના અધિકારીઓ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરેલ ટ્રેલરે ઇલેક્ટ્રોનિક સ્કૂટીને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે અને રેતી ભરીને દોડતા વાહનો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આજે ડીસા તાલુકાના જુનાડીસા વાસણા સહિત આસપાસના આઠ ગામના ગ્રામજનોએ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને જુનાડીસાથી વાસણા સદરપુરના રોડ પર રેતી ભરી દોડતા વાહનો નહીં દોડવા દેવાનો નિર્ણય લેવાયો હતો અને છવ્વીસ તારીખે જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા ગ્રામજનોએ ઉગ્ર આંદોલન કરાયું હતું, જેના પગલે જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેનું કોઈ પાલન પણ થયું ન હતું અને બે મહિનામાં જાહેરનામું પૂર્ણ થતા બાદ ફરીથી જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરી દોડતા વાહન ચાલકો બેફામ બની દોડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જી રહ્યા છે. ત્યારે સરકાર અને વહીવટી તંત્ર દ્વારા રેતી ભરી દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો ગ્રામજનોને પણ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગત રાત્રિ દરમિયાન પણ રેતી ભરીને આવતા વાહનો અટકાવી પરત કરાયા હતા, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે બનાસ નદીના પટમાંથી લીજ ધારકો સહિત અન્ય લોકો મોટા પાયે રેતીની ચોરી કરી વાહનો દોડાવતા હોવાનું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. અનેકવાર રોયલ્ટી ભર્યા વિના રેતી ભરી દોડતા વાહનો ઝડપાઈ ગયા છે, જેને લઈ પણ સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ પોલીસના આશીર્વાદથી બેફામ રીતે રેતી ભરી વાહનો રોડ પર દોડતા વાહનો નજરે પડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જી નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે, તો કેટલાય લોકોને ગંભીર ઈજાઓ પહોંચી રહી છે. ત્યારે આજે આઠ ગામના ગ્રામજનોએ બેઠક યોજી જણાવ્યું હતું કે રેતી ભરી દોડતા વાહનો નદીમાંથી રસ્તો બનાવી અને નીકળે તો કોઈ વાંધો નથી, પરંતુ હવેથી જુનાડીસા વાસણા રોડ પર એક પણ રેતી ભરેલ વાહન નીકળવા દેવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. Bureau report, Ramjibhai Raygor.
આજે જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધીની દરેક જનસમર્થન મળ્યું. જે ડમ્પરો ચાલે છે એ બંધ કરવા માટે અને આગળ આવી ઘટનાઓ ન બને તે માટે બહોળી સંખ્યામાં જનસમર્થન સાથે મળી અને અમે એક આંદોલન તરફ આગળ વધીએ છીએ. અને મહેરબાની કરીને જે કોરી સંચાલનો છે એમને પણ કહીએ છીએ કે તમે રૂપિયા કમાઓ, અમને કંઈ વાંધો નથી, પણ તમે નદીની ભેખડે ભેખડે તમારો રસ્તો ચાલુ રાખો અને ત્યાં કરો, અમારા રોડ પર નહીં. જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધી નહીં. મહેરબાની કરી અને કોરીવાળા પણ આ આંદોલનમાં અમને સમર્થન આપે એવી અમે દરેક ગામજનો એવી એમના જોડે પણ આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ, અને અહીંના જે અમારી પબ્લિક છે એના ઉપર પણ અમને પૂરો ભરોસો છે, અમારી સાથે છે, અમારે સરકાર પણ અમારી સાથે છે અને અમે એક જન આંદોલન તરફ આગળ વધી રહ્યા છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
સાયલેન્ટ અવાજ, સાયલેન્ટ.
આઠ બે હજાર પચીસના રોજ જે એક દુઃખદ ઘટના બની પરેશભાઈ માળીની, એ મારા મોટા ભાઈ માત્ર ને માત્ર આ ડમ્ફરોના લીધે કે જે જૂના ડીસાથી સદરપુર જે રેતી કોરી ભરીને ચાલે છે, એ કોરીઓમાં અમે આગળ પણ બે હજાર ચોવીસમાં લેટર આવે આવેદનપત્ર આપેલ અને કલેક્ટર સાહેબે એ જાહેરનામું બહાર પાડેલ, બે મહિના પાડેલું અને ફરી પાછી ચાલુ થઈ અને આ એક નિંદનીય ઘટના બની. એમાં મારા ઘરનો દીવો ઓલવાયો. પણ હું તંત્રને એક જાણ કરવા માંગુ છું અને અમારા સથવારે આવો, મારા ઘરનો દીવો ઓલવાયો છે એવા અમે આજે આઠ ગામ ભેગા થયા હતા. એ આઠ ગામના લોકો એક જ સમર્થન આપ્યું છે કે હવેથી આ રોડ પર અમે ટ્રક નહીં ચાલવા દઈએ, નહીં ચાલવા દઈએ ને નહીં ચાલવા દઈએ. બસ હું એ જ કહીશ કે એમને ચલાવી હોય કોરીઓની ટ્રકો તો નદીમાં ચલાવે, એમનાથી એમને કોઈ ઓબ્જેક્શન નથી. તંત્રને પૈસા કમાવે, કોરીઓવાળા કમાવે, વચેટિયાઓ કમાવે, અમને અમને કોઈ ઓબ્જેક્શન નથી. પણ માત્ર ને માત્ર અમારે એક જ માંગ છે કે જુના ડીસાથી સદરપુર સુધીની જેટલી પણ ટ્રકો ચાલે છે આ રોડ ઉપર ન ચાલે. નદીમાં રસ્તો છે જ, નથી એવું નહીં, નદીમાં રસ્તો છે જ. તમે મેપ સાથે અમે તમને હું એસડીએમ સાહેબને મંગળવારે અમારે આવેદનપત્ર આપવાનું છે, તો સૌ કોઈ ગામવાળા આવો અને આપો અને જોડાવો આંદોલનમાં કે બીજા કોઈના ઘરનો દીવો ન ઓલવાય. અસ્તુ.
તકલીફ જ છે કે મારો છોકરો ક્યારે જાય, પત્નીને ટેન્શન છે કે મારો પતિ ક્યારે આવે, બધાને તકલીફ જ છે, પણ કોઈ ક્યારે કહેતું નથી. અને અમુક તમે બધા પોતપોતાની જાતે સમજશો અને બધા તૈયાર થશો તો આનું બધું થશે. અને શક્ય આ લોકો બે નંબરમાં ચાલે જ છે, બાકી બે નંબરમાં ના ચાલતા તો આ લોકો ભલે એક્સિડન્ટ થયો પણ ટ્રક બંધ ના કરે, ટ્રક બંધ ના કરે. આગળ પોલીસ વાળા ઉભા છે, તમારા પાસે લાયસન્સ પીયુસી બધું છે, તમે જવાના જ છો, પણ તમે ક્યાંય નહીં જાઓ કે તમારા પાસે કાગળિયા નથી તો તમે નહીં જવાના. એટલે આ લોકો ચાલે છે બે નંબરની વસ્તુ ફાઇનલ જ છે. કેમ કે બે એક્સિડન્ટ થતાને અત્યારે લગી બને જ છે અને અમુક ટાઈમ માટે આવે છે, ગામના લોકો બંધ કરાવે જ છે. રાતે બાર વાગ્યા લગી બી અહીંયા હતા જ લોકો, સંતોષી ગોળિયા લગભગ અહીંયા લગભગ ચાલીસ પચાસ લોકો હતા, છોકરા હતા અને બંધ કરે જ છે કે આ મતલબ. અને બીજી વસ્તુની પંચાયતની અમારે જુના ડીસા, વાસણા, વાસણા ગોળિયા, લુંકુ અને દસાનવાદ બધા સરપંચ યુવાન જ છે ને બધા જોડે વાત થઈ જ છે મારે કે બધા સદરપુર લગી બધા લોકો તૈયાર જ છે. પંચાયતમાંથી કોઈ પણ લેટર નહીં આપવામાં આવે. આ બધી પંચાયતો જોડે વાત થઈ છે, બધા સરપંચ જોડે વાત થઈ છે, બધા આપણા જોડે જ છે. કોઈ પંચાયતમાં એવો કોઈ પણ લેટર નહીં આપવામાં આવે તો ટેન્શન છોડો. અને જ્યાં બી અમારી પંચાયતની જ્યાં બી જરૂર પડે ને ત્યાં અમે તમારા જોડે ઉભા જ છીએ.
આજે આ ભરતભાઈનો ભય ગયો છે એવું નથી, આપણે બધાનો ભય ગયો છે, બધાનો જ ભય ગયો છે, બધાના દુઃખમાં તકલીફ છે. કોરી વાળા ધંધો કરે આપણને કોઈ તકલીફ નથી, એની રસ્તાની વ્યવસ્થા કરીને ધંધો કરે આપણને કોઈ તકલીફ નથી. અને આપણી બે પાંચ હજારની લાલચને લીધે કોઈનો દીકરો, કોઈનો કહેવા માટે ભાઈ, કોઈનો પતિ એ ગુમાવે એવું આપણે નહીં કરવું. એને કોઈ મતલબ નથી, પૈસા સર્વશ્રેષ્ઠ નથી, પૈસાથી બધું ખરીદી શકતા નથી, એટલું સમજી લો તમે. એટલે કોઈ પણ જગ્યા હોય કે નહીં હોય એ એમનો પ્રશ્ન છે, પણ આપણે એક જ વસ્તુ છે, રોડ બને ચાહે ના બને, આપણે આ રોડ પર ડમ્પર ના ચાલવા જોઈએ, ના જ ચાલવા જોઈએ. અને બધાનો સાથ જોઈશે, બધાનો સાથ જોઈશે.
આપે અને મહાકાળીની સોગંદ છે. ચલો, બધા મહાકાળી સોગંદ છે. એમના એમનામાં મારો કહેવાનો પ્રશ્ન એ છે કે સારામાં સારું કામ કરો. અને મારો કહેવાનો પ્રશ્ન એ તમામ નાના આ જો સ્કૂલો છે, અમારા છોકરાએ પણ ભણવા આવે છે નાના નાના, બરોબર? તો પ્રભુ લડવાની જગ્યા પણ નથી મળતી. ઠેઠ વાસણાથી હોય ભણવા આવે છે હેડતા. અમારું મન દુઃખ નહીં થતું હોય? કાયમી સમય પ્રમાણે કાયમી કાયમી સમય ના જાય, કોઈક દિવસ એવો સમય આવે. એટલે મારો કહેવાનો પ્રશ્ન એ છે કે ભાઈ પટ્ટી સમાજનો ફૂલ એકદમ ટેકો છે અમારો સો ટકા. પણ તમે કહેશો તો અમે અમારા છોકરાઓ પચાસ થી સો છોકરાઓ જોતા છે, મારે લાવવાની તાકાત છે, રસ્તા વચ્ચે ઊંઘાઈ જશે, બરોબર? પણ ફૂલ ટેકો આપો, રસ્તો બંધ કરાવો અને ટ્રકો બંધ કરાવો. એમનો જીવ કાયદેસર થતું હોય અને એક આવેદન પત્ર કલેક્ટરને આપો, ડીસા કલેક્ટરને આવેદન પત્ર આપો, તો આપણે જિલ્લા કલેક્ટર.
સભ્ય હોય કે એમએલએ હોય, મને એનાથી કોઈ ફરક નથી પડતો. તો કે તમારા ઘરમાં પાંચ રૂપિયા આવે છે, શું પહેલા કોરી નથી તમારું ઘર નતું ચાલતું? આ મંદિર કે ગામનું કોઈ પણ મંદિર કોરી નથી ત્યારે તમે ત્યાં દીવો નતા બધા? તમારા શૈક્ષણિક સંકુલનો વિકાસ કોરી નથી ત્યારે નતો થતો? તો આજે કેમ, આજે તમે કેમ લેવા માટે દોડી પડ્યા છો? ઓકે, સવાલ તમે છો, જવાબદાર તમે છો. આજે પણ વ્યક્તિઓ મર્યા છે એના માટે તમે ખુદ જવાબદાર છો. અને તમે જવાબદાર હો તો આંદોલન કરો, બંધ કરો રસ્તો. તમારા ઘરની આગળથી કોઈ શેઢાનું ધરો પણ ખોદી લે છે તો તમે આંદોલન કરવા આવી જાઓ છો. એ તમારો ભાઈ છે ને, તો આને શું તમારે સગો થાય છે? કોઈ સંબંધ થાય છે ભાઈ? હા, રાજસ્થાન એમપી મહારાષ્ટ્ર સુધી અહીંયાથી જ ગાડીઓ નીકળે છે. મારું સમર્થન એટલું જ છે કે કોઈનો દીકરો જવો જોઈએ નહીં. ઓકે, અને વાત કરી તમે ધંધાની, તો હા, નુકસાન થવાનું જ છે, દરેક વ્યક્તિને નુકસાન થવાનું જ છે. પણ સમય એવો પણ હતો કે કોરોના વખતે આપણો ધંધો બાર મહિના બે વર્ષ માટે પાડી પડ્યો હતો, તો શું આપણે મરી ગયા હતા? નતા મરી ગયા ને? કોઈની સામે હાથ લંબાવ્યો તો નહોતો લંબાવ્યો. તો આજે શું કામ? ઓકે, જે ભાઈએ કહી વાત સાચી છે. ઓકે, તમે સમર્થન આપો, હું મારા વતી તૈયાર છું અને મારા ગામ વતી થતો પ્રયત્ન હું કરીશ. ઓકે, હું ગામ સ્તરે લડું છું. હવે તમારી
હોય તો અમારા ઘરે મૂકજો, અમે દીવા કરીશું. પણ કોઈ એવા કુળદેવીના પૈસા ના લેતા, મહેરબાની કરી અને લીધા હશે તો માં કાળી તમને પોકશે. કોઈ પણ લીધા હશે તો, કોઈ પણ કોરીવાળા પરથી સોની નોટ લીધી હશે ને તો માં કાળી તમને પોકશે. આ કોમ બંધી, આ કોમ જમાના નહીં. આ વર્ષો જૂની માતાજી છે, એટલે સંભાળીને કામ કરજો મિત્રો. તો બધા સાથ સહકાર આપજો તો બીજો કોઈના ઘરે દીવો ન બચાય એ રીતે મહેરબાની કરી અને તન મન ધનથી બહાર નીકળજો. આ ક્યાંક તમારો સંબંધ પણ બગાડવો પડશે.